Hello everyone, good morning, Sitaram. કેમ છો બધા? જો કે મજામાં જ હશો. હા દે, અમે પણ મજામાં છીએ.
હા,
અત્યારે સવારના સાડા નવ વાગ્યા છે અને અમે બ્લોગની શરૂઆત કરી છે.
હું દઉં પીવડાવી દે પછી લઈ જઈએ.
અને આમ તો જો કે અમે રાત્રે અગિયાર વાગે આવ્યા કાં દસ વાગે આવ્યા કાં બાની ઘરેથી.
દસ પંદર રૂપિયા. હમ
પછી બેન દસ વાગે આવીને પાછા મેળામાં ગયા, ત્યાંથી પાછા બેન અગિયાર વાગે આવ્યા અને રાત્રે સૂઈ ગયા. અને અત્યારે આઠ વાગે ઉઠાડી છે. તો આઠ વાગે ઉઠી ત્યારની બસ એક જ રટણ છે, મામાની ઘરે જવું, બાની ઘરે જવું, મામાની ઘરે જવું, બાની ઘરે જવું. કારણ કે હમણાં દસ દી રોકાણા ને એટલે હવે એને અહંગરો લાગે છે બધાયનો. એટલે અત્યારમાં હે
હાલો હાલો
એટલે મામાના ઘરે નથી જવું, આપણે સ્કૂલે વહી જવું.
મામાની ઘરે,
મામાના ઘરે નથી જવાનું, ત્યાં તોફાન કરે છે,
મામાની ઘરે, મામાની ઘરે.
ત્યાં તું તોફાન કરે છે. મામાના ઘરે જવાનું નામ પડ્યું ને તો તૈયાર થઈ ગઈ, બાકી હું અડધી કલાક વાહે રખડું ને તો તૈયાર ન થાય આ છોકરી.
તો પછી
તો જો અટાણામાં પાછા મામાના ઘરે લઈ જઈશ બેનને, કારણ કે બેને આઠ આઠ વાગ્યાનું એક જ રટણ છે બેનને.
મમ્મી
હા, જવું છે મામાના ઘરે કે નથી જવું?
ચાલો
નથી જવું, રેવા દે ને હવે,
જો આમ જો
નથી જવું. ભોયરું ભોયરું કરને નૈત્રી.
મમ્મી, આમ જો.
આ તો સારું છે મામાના ઘર ગામમાં ને ગામમાં છે, બાકી શું કરત?
હમ રોજ પીવડાવી દે.
રાત્રે હજી તો ઘેરે આવ્યા દસ વાગે, અને અત્યારમાં હજી દસ વાગ્યા છે, હજી બાર કલાક નથી થઈ ત્યાં પાછા મામાના ઘરે ઉપડ્યા છે. જો
તડકો તારો
થઈ જાય મારા મમ્મીના ઘરે. બેન આઠ વાગ્યાના ઉઠ્યા ત્યાંથી બસ મામાની ઘરે, મામાની ઘરે, મામાની ઘરે, એક જ વાત. અમે કીધું બપોર સુધી આટો મરાઈ આવીએ અને એને મન વિશ્વાસ તો કે એને તો થોડો થવાનો જ નથી, ગમે એટલા દિવસ રોકાય તો એ ધરાવાની જ નથી. કા એ તો ધરાતી જ નથી ત્યાંથી, એને આવું જ ન હોય જ્યારે લઈ આવીએ ને ત્યારે.
આ નાની છે ને આ ન્યાય એમ છે.
હા, એ જ વાત છે. અને મામાનું ઘર થોડુંક છેટું પડી જાય છે, બાકી એક શેરીમાં હોય ને એટલે અમારી ઘરે નો આવે, મામાના ઘરે જ પડી ગયા. આપણે ઓલું ઘર કેમ છે એમ હોય ને, એટલે આપણી ઘરે આપણે એને બોલાવા જાવી પડે, ગોતવા જાવી પડે. બાકી આ ટકે જ નહીં અહીંયા આપણી ઘરે, મામાની ઘરે જ પડી જાય.
પાને ચલો એક કરીએ. એ દાદા સાહેબ,
માર પિસલા મને માર્યા.
કેસવી ક્યાંય ગઈ છે?
પિસલા.
એ બા
હે દિશા, કેસવી
બાકી
એ મારમાં નહીં ત્રી મરાય નહીં.
હે
લે એમ વાળ ખેંચાય, એના વાળ નો ખેંચાય, રમત કરવાની હોય.
એ
હા જો પડી ન જતી, જો જો
મને
એકલો ખા ખાતો એ અને
એ કે નૈત્રી ને લાગશે પગ, ઈ તો કહું.
પર પીયું મારતો નહીં તું એને.
માર્યું તો પિસલા મેં મેં માર્યું તો કે મને માર્યું?
એને તેને મારું તું.
એને તને માર્યું તું. કોઈ માં
જોઈ લે ઓલો,
હજી મને મારે.
જોઈ લે.
પડશો બે. જો જોઈ લે, જોઈ લે,
ના નીકળ
હજી કરવું છે.
હજી કર.
અરે ઓલો તો માથે ઊભો રહી ગયો, જોઈ લે. એ માં
અલા લઈ જાવ બે. મને પાછળ બે.
જો નૈત્રી, જો વિડીયો બનાવું.
મને જાય.
નૈત્રી
હું દીકરા, હું હું ઊભી રહે, ઊભી રહે, હું લઈ દઉં. એ દઉં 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 લઈ દઉં, કાંઈ કાંઈ વાંધો નહીં.
હા હમણાં લઈ આવે, ઊભી રહે. જો આ ચકીનું બચ્ચું છે ને માળામાંથી પડી ગયું છે બિચારું. એકવાર તો કૂતરાના મોઢામાં આવી ગયું હતું, આવી ગયું હતું ને,
પછી વિદ્યા માસીએ માર્યું હતું.
બટકું ભલે.
પછી માન માન બચાવ્યું. હવે એને માળામાં મૂકી દે ને, જો ચકલિયું રારો રાર થઈશ બિચારી. દે બાપા, આટલા માળા મૂકી દે.
આમાં હે કે આમાં કેનું હે ખબર તમને?
એ તો નીકળી જાય. એ રાખી અહીં ખડે ક્યાંક રાખી દે ને પડ્યું રહે.
અરે હમણાં ઓલા કૂતરાના મોઢામાં આવી ગયું હતું.
આ પછી તો એ ઉડી જાય, આમ જ પડે હેઠું. જો આ અહીં ક્યાંક કુંડામાં રાખી દે ને પડ્યું રહે. બસ.
મીંદડા નહીં કહે છે ને, મીંદડા
ના ના, અહીં હોય ને અમે એ તો ક્યાંય વા- ઉ- ઉડીને વયું જાય, બસ પડ્યું રહે આમાં ટાટું.
રાતે
જો મૂકી દીધું, જો જો મૂકી દીધું દીકરા. હાલ હવે હાલ.
ભલે કાંટા હોય લાગે દીકરા, કાંટા હોય એટલે.
ને કૂતરા મારી નાખે રાતી.
કૂતરાના મોઢામાં આવી ગયું તું, મુકાયું માન માન.
હાલ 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 હાલ, નહીં હાલો જઈએ આપણે. જોયું,
જો આજે દસ દિવસ વેકેશનમાં અમે રોકાયા પછી ઘરે આવ્યા છીએ અને દસ દિવસથી એને પપ્પાએ ઘરનું ખાધું નથી. આજે એની ઈચ્છા થઈ હતી કે આ ઘીસોડાનું શાક ને બાજરાના રોટલા ઘરે બનાવીએ, તો એ જો આ ઘીસોડા લઈ આવ્યા, આટલા ઘીસોડા સુધાર્યા અને હવે સવા આઠ વાગ્યા છે ઘડિયાળ, અને હવે એની ઈચ્છા પાછી બદલી ગઈ છે. શાક શાક સુધરાઈ ગયું છે અને હું રોટલા રોટલા ઘડવાની તૈયારી કરતી હતી.
આપણું આવું જ છે, આપણું આવું જ છે. આપણે મન થાય કે આમ થઈ ગયું છે ને મારે એક જગ્યાએ જવું છે પાછું, એટલે કંઈ બીજો તો વાંધો નથી આમ લાંબો, પણ રોટલા શાક ખાવાની ઈચ્છા તો હોય ને. એ આ રોટલા બનાવે એટલે હમણાં નવા નવા કંઈક, એટલે મજા આવે. મને ઈચ્છા હતી. ઘીસોડા તો અત્યારે સિઝન મુજબ આવે. હા દીકરા, એ ટકા બે જા.
અને કોને
એટલે હવે પાછું એવું છે, દસ દિવસથી ઘરનું તો નહોતું ખાધું ને પાછું હારે નહોતું ખાધું, એટલે હવે કંઈક જોઈએ બહાર કંઈક ખાવું,
જાનો મને તમે બે લે, તમે જોલો મને લે.
એ એમ કે છે કે અમારે મારે બહાર જ ખાવું છે.
બહાર જ ખાવું છે.
નૈત્રી રસોઈ ઘરે બનાવું? હે નૈત્રી, જોયું?
બાર.
કારણ કે એ બાપ દીકરીને બેયને બહાર ખાવા જવું છે, તો મારું તો કંઈ હાલે નહીં. જાઉં હું એ ભેગી ભેગી થોડુંક ખાઈ લઈશ.
એ નહીં ખાય લગભગ તો, નહીં ખાય લગભગ.
લગભગ નહીં ખાય, પણ હવે જોઈએ આવે તો આવે.
મને જો કે ભૂખે નથી ને મારી ઈચ્છા નથી.
ભૂખાઈ નથી ને ખાય નહીં લગભગ. એ આવીને આ ઘીસોડા સુધારે છે, કદાચ ખાઈ લે.
કાચે કાચા કા.
બાકી હા, બાકી લગભગ તો નહીં જમે એ. અને અમે કહેવાના નથી કે જમી લે એમ.
હમ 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 કહેવાય નહીં, ખોટી તાણ કરાય જ નહીં.
જોઈએ હવે.
સારું ચાલો તો જઈએ.
પપ્પા તો કાન કયો ને
એ ટકા ખાનું મુનો રે ને,
જો જોઈ લે, આને મોટું અંદર લઈ લી. એ રિહાનો દીકરા રિહાઈ ગયો ગયો, ભલે ગયો ભલે ગયો, તું રેશન કર.
ઓલી લેસન કરે છે તો લેસન નથી કરવા દેતો કા. એને આપણે લઈ જ નથી જાવો જમવા, હોટલમાં લઈ જાવો જમવા
ના,
લઈ લેજો, નથી લઈ જાઓ.
નથી લઈ જાવો.
તોફાન કરે નહીં લઈ જવાનું. હાલો બસ આપણે હવે હાલો, આપણે તૈયાર થઈ ગયો.
હાલો હું તૈયાર થઈ જાઉં ફટાફટ.
હજી મારે બાકી છે.
જલ્દી કરજો દીકરા, પછી મને ભૂખ લાગી,
તારે આજ કપડાં પહેરવા છે દીકરા?
હા
એને આજ કપડાં હાલશે?
મને ભૂખ લાગી. હા, એને શું હોય નહીં, ક્યાં ક્યાંય આપણે ચાંદમાં જવું છે. હું આ કપડાં પહેરીને જવાનું છું સ્ટેજ સુધી, અને માયોમેટ્રી બોલવાનું છે આ કપડામાં.
હમ હે
સરપ્રાઈઝ બોલો હું. વેરી ગુડ,
ઓહો હો, જો આ નૈત્રી એના પપ્પા માટે સરપ્રાઈઝ ગિફ્ટ લઈ આવી. જો
વેરી ગુડ.
જો બેટા, આમ લખાય.
આવી સરપ્રાઈઝ અમારે આખો દિવસ ચાલુ છે, આવી સરપ્રાઈઝ.
જો જો બેટા, તું કેમ લખું? જો એ પાછો ખાઈ ગયો, પાછો ખાઈ ગયો.
હું છે ઠીક છે, પાછું પાછું થઈ જા.
અરે મૂકી દે ને મમ્મી, કેટલીક વાર કહું, મૂકી દે ને,
નથી મૂકવું,
મૂકી દે.
નહીં મૂકવું,
એ પડી જાય,
ન પડે.
એ પડી જાય,
એમ કે છે મને કે તું મોબાઈલ મૂકી દે, પડી જશે.
એ પડી જાય.
હાલો મને ગોલા ખાવા તો નૈત્રી બેન ને ગોલો ખાવો છે. અમે એમ કર્યું કે ગોલો ખાવો છે. મારે તો હાવ પેટ થઈ મારે તો હાવ ગોલા ખાવાની જરાય જગ્યા જ નથી. જા હવે વઈ જા પાછી જા. હાલ લાસ્ટ છેલ્લી વાર રમી લે, હાલ છેલ્લી વાર રમી લે, હાલ.
બંધ. છેલ્લી વાર રમેલી, લાસ્ટ બંધ થઈ ગયો દીકરા.
તમે તમે હાથ લઈ ગઈ.
હજી આવા દે, પાછું આવવા દે. ચોટી ગઈ.
આમાં આમાં
લાઈટ લાઈટ ફોન નાખી.
હાલ હાલ આવા દે, હાલ માર દે છેલ્લી વાર.
હાલે માર દે, છેલ્લી વાર માર દે. ઓહો, માર, આમાં માર દે.
લે હજી નો ગયું,
પ્લેનમાં બે
હાલ
પડશે જ નહીં.
એને બંધ થઈ જાય એટલે નીકળવું પડે, પૂરું થઈ ગયું, ટાઈમિંગ હોય.
એ બેન શેમાં બેઠા તમે?
પ્લેનમાં પ્લેનમાં
હે પ્લેન કહેવાય આને શું કહેવાય?
દાદા પણ મોનદી.
હે, બંધ હતી ખજૂરની દુકાન. ઠીક, સારું ચાલો. જો સવા અગિયાર વાગી ગયા છે. અમે લોકો જઈમાં હોટલમાં, પછી જમીને પછી હે
હાથ ફાછા ફાછા મૂકી સાપ ખાટી ખાટી
પછી જમીને ખારી ખારી
ખાલી ખાટી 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 ખાટી.
ખારી સોડા ખારી પીવા મેં હવા વહી જશે.